જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. alpa vaniya ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે સાંભળીશું આપણે શીતળા સાતમ ની વાર્તા. તો ચાલો આપણે શીતળા સાતમની વાર્તાની શરૂઆત કરીએ. તે પહેલાં આપણે હાથમાં ઘઉં અથવા ચોખા રાખીશું અને પછી જ વાર્તા સાંભળશું. જો નવા બહેનો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે વાર્તાની શરૂઆત કરીએ. વ્રતની વિધિ. પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીઓ સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવાળી ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પર શીતળામાન કોપાયમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન ધાન્ય અને શાંતિ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો બહેનો, આપણે વાર્તાની શરૂઆત કરીશું. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષા ભરેલી હતી. વાત વાતમાં વાકું પાડતી, જ્યારે નાની વહુ ઘણી ભોળી ભલી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડામાં રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણામાં પોઢેલો નાનો છોકરો રડવા લાગ્યો. સાતે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળી લીધો. જરા આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનું રહી ગયું. અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરને ઠંડક વળવાના બદલે કાળી લાઈ લાગી અને શીતળામાનું શરીર દાઝી ગયું. આથી માને ઘણો ક્રોધ વાપી ગયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો. પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતાને શીતળામાનો દોષ આવી ગયો છે. માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ. બધી વાત કરી. સાસુએ ગળગળ અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ, ધીરજ ધર. શીતળામા પાસે જઈને તારા છોકરાને જીવન માગે છે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે.
નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી શીતળામાનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પણ કોઈ પક્ષી પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા, જે કોઈ આ બે તલાવડીમાંથી પાણી પીતું તે મરણને ચરણ થતું હતું. નાની વહુને સુંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાનો કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહી ત્યારે તલાવડી બોલી, બહેન, અમારું પણ એક કામ કરજે. અમારા આવા તે શા પાપ છે કે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુ પામે છે. મા મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુ જોઈ પૂછ્યું, વહુ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના ક્રોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે. અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે આ ઘંટીના પડ છે તો એમેય કરીને છૂટતા જ નથી. તો અમારા એવા તો શું પાપ હશે? તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડુંક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળ બેય હાથે ખંજવાળતી બેઠેલી. વહુને જોઈ ડોશી બોલી, બાઈ રે બાઈ, આમ હાંફળી ફાંફળી ક્યાં ચાલી? વહુએ શીતળામાના ક્રોપની વાત કરી અને ડોશી બોલી, અલી, જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળી હતી, તેથી તેણે સુંડલો નીચે મૂકીને છોકરાને ડોશીમાના ખોળામાં આપી અને એ તો મંડી માથું જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જૂ કાઢવા લાગી તેમ તેમ પેલા ડોશીમાના હાથમાં છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા. થોડી વારમાં તો વહુએ ડોશીમાના માથામાંથી જૂઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશી બોલ્યા, હાશ બહેન દીકરી, તે મારા માથામાંથી ખંજવાળ મટાડી. જેમ મારી પીડા ઠારી છે તો તેમ તારું પેટ ઠારજે. જ્યાં ડોશીમા આટલું બોલ્યા કે ખોળામાં છોકરો ઊવા ઊવા કરીને રડવા લાગ્યો. છોકરાને રોતા જોઈને વહુ હરખઘેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી. પણ થોડી વારમાં જ તેને વિચાર આવ્યા કે માનો ન માનો. આ ડોશીમાના પગે આળોટી પડી. બસ માં, હું તમને જોઈ ગઈ છું, મને માફ કરજો માતાજી, મારી ભૂલ છે, હું કબૂલ કરું છું. તમે મારી ઉપર દયા કરી મને માફ કરો અને મારા દીકરાને સજીવન કર્યો છે, નહીં તો મારું શું થાત? આમ કહી રડવા લાગી. ત્યારે શીતળામાં બોલ્યા, રડ નહીં દીકરી, મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ, અખંડ રહેવું જોઈએ, વિધિ પ્રમાણે વર્તવું જોઈએ. આમાં જરાક ભૂલ ન ચાલે તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થાય તો વ્રત ફળે નહીં અને શ્રાપ લાગે છે, પાપ લાગે છે, પાપ લાગે. માટેથી હવેથી ધ્યાન રાખજે. જા, સુખી થા, મારા આશીર્વાદ છે. શીતળામાના આશીર્વાદ લઈને વહુ પોતાના સજીવન થયેલા છોકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી, માતાજી, રસ્તામાં આવતી બે તલાવડી, નિર્મળ જળ છલોછલ પાણી છે, ટોપરા જેવું મીઠું પાણી છે, પણ કોઈ છાલકું પાણી પીતું નથી, કોઈ તલાવડી સામે જોતું નથી. તેના પાપનું નિવારણ શું તે આપ દયા કરીને કહો. વહુની વાત સાંભળી શીતળામાએ કહ્યું, બેટા, આગલા ભવમાં એ બે શોક્યા હતી. બેયની વચ્ચે એવું વેરઝેર હતું કે રોજ લડે. ઘરે દૂજાણું હતું, તેથી વલોણું હતું, એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે એ છાશમાં છલોછલ પાણી નાખી આપે. એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી. માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એમના પાપનું નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું. ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામસામે લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટીના પડિયા લટકે છે. એમના પાપનું નિવારણ શું છે તે કહો. શીતળામાએ કહ્યું, સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતી. બે ટૂંકા મનવાળી, ઘરમાં ખાંડણીઓ એટલે કે ખાણીઓ અને ઘંટી હતા, પણ આડોશી પાડોશીને દળવા ખાંડવા આવે તો છણકો કરી કાઢી મૂકતી. કોઈના દળવા ખાંડવા કે દે નહીં. એ પાપ આજે તેમને નડે છે. તો તું એમની પાસે જજે અને તેમના ગળામાં બાંધેલી ઘંટીના પડિયા છોડીને બેયને છુટકારો કરજે. એટલે એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં. આમ એટલું કહીને શીતળામાં આશીર્વાદ આપી અને અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈને ઘરે આવવા ચાલતી થઈ. રસ્તામાં પેલા બે આખલા મળ્યા. બાય રે બાય, સોંપેલા કામ કર્યા, અમારા પાપનું નિવારણ જાણ્યા? વહુ કહે, હા, ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી હતા. ઘરમાં ખાંડણીઓ ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા, છણકો કરી કાઢી મૂકતા હતા. તો પાપ આજે તમને તે પાપ આજે તમને નડે છે, તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. એમ કહી વહુ બહેના ગળામાં બાંધેલા ઘંટીના પડ છોડી નાખી અને બંને લડતા બંધ થઈ ગયા. વહુ તો આગળ વધી. આગળ જતાં જતાં પેલી બે તલાવડી આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું, બહેન, ભગવાન પાસે તો ચોખ્ખા ન્યાય છે કે જેવું કરો છો એવું ભરો છો, એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેન, ભૂખ્યાને અન્ન અને દુખિયાને યથાશક્તિ પ્રમાણે મળે તો આપજો. એમ કહી વહુ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું, ભગવાન તારું ભલું કરે. અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓના ટોળા તલાવડી ઉપર ઉતરી પડ્યા. પશુઓ પાણી પીવા આવવા લાગ્યા. એ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ઉઠી. ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારીને વહુએ છોકરાને લઈ ચાલી. ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરાને આપીને કહ્યું, સાસુમા ઓ સાસુમા, શીતળામાના મન ઠર્યું, અમારા પેટ ઠર્યા. માએ અમને વહાલ કર્યો, નાના બાળ જીવતા કર્યા. શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈ હર્ષઘેલી થઈ ગઈ. વહુના વાલ કરી ધન્યવાદ આપ્યો. આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુના છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને સજીવન થયો, એ તો ઈર્ષાની મારી બળી ઉઠી, પણ થાય શું? આ વાતને ઘણો સમય થઈ ગયો. દિવસો વીતવા લાગ્યા. વળી પાછી રાંધણછઠના દિવસ આવ્યા એટલે પહેલી વટકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ હુંય દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદે લઉં. આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો. અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરીને ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગઈ. રાત્રે ફરવા નીકળેલા શીતળામા જેઠાણીના ઘરે આવ્યા. જે રસોડામાં જઈને જુએ છે તો ચૂલો સળગતો હતો. આ જોઈને શીતળામા ક્રોધે ભરાણા, ચૂલાની રાખમાં આળોટ્યા અને શરીર દાઝ્યું. તેથી શ્રાપ આપ્યો, જેણે મારું શરીર બાળ્યું એવું પેટ બળજો. સવારે ઉઠીને જોયું, ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે, તો તે રડવા લાગી. સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળામાનો શ્રાપ આપ્યો છે, માટે તું શીતળામાની પાસે જા અને એમની પાસે ક્ષમા માગ અને કહેજે કે મારી માડી મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો, મારા દીકરાને સજીવન કરો. દેરાણીની માફક જેઠાણીએ છોકરાને છાબડામાં નાખીને ચાલતી શીતળામાની પાસે જવા નીકળી. રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું, આટલું અમથો અમારો સંદેશ શીતળામાને આપજે. જેઠાણી બોલી, જા જા મારી બાઈ, હું તો મારી ફિકરમાં જ છું, એમાં તારી પંચાયતમાં ક્યાં પડું? સંદેશો શેનો ને વાત શેની, જોતી નથી શીતળામાને શ્રાપથી છોકરો ભડથું થઈ ગયો છે. હં, સંદેશો આપજે ને. એમ કહીને એ તો ચાલી. આગળ જતાં પેલા બે આખલા મળ્યા. આખલાઓએ જેઠાણીને પૂછ્યું કે હે બહેન, તમે શીતળામા પાસે જાઓ છો તો માને અમારો સંદેશો આપજો ને. જેઠાણીએ છણકો કરતાં કહ્યું, મરને મારા રોયા, કોઈ નવરું નથી તે તમારા સંદેશા લઈ જાઓ. આમ પગ પછાડીને એ તો ચાલી. જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડ નીચે ડોશીમા બેઠા છે. તેમણે જેઠાણીને કહ્યું, બહેન, આમ ક્યાં ચાલી? શીતળામાની પાસે જાઉં છું દીકરાને સજીવન કરવા. જેઠાણી બોલી, ભલે માંડી જા, ભલે જા, પણ જતાં જતાં જરા મારા માથામાં થોડી જૂ કાઢતી જાને, ભગવાન તારું ભલું કરશે. ડોશીમા બોલ્યા, પણ આ તો અભિમાનનું પૂતળું, ઈર્ષાનો ભંડાર હતો. એ તો કંઈ સેવા કરે એટલે તુરંત જ બોલી, ઓય ડોશી, જોતી નથી, મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામા હજી મળ્યા નથી. તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું ખંજવાળ્યા રાખને મારી બાઈ, અહીં કોઈ નવરાઈ નથી તારું માથું જોવા. આમ કહી જેઠાણીમાએ મોં મચકોડતા આગળ ચાલી. ત્યારે પેલા ડોશીમાએ કહ્યું, ઓ બાઈ, માથું જો નહીં તો કાંઈ નહીં, જરા હાથ તો ફેરવતી જા. પણ કોણ સાંભળે? આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાના શોધ કરી પણ શીતળામા મળે જ નહીં. માટે બહેનો દેખાદેખી કે કોઈની ઈર્ષાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું જોઈએ કે જેથી જેઠાણી જેવું થાય. કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું જ પડે છે. કોઈ નહીં સારું થતું હોય તો ટાપુ ટીપુ કરીને કામ કરવું છૂટવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપવી, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહે છે. જેઠાણી શીતળામાને ઓળખી ના શકી અને રખડી રખડીને રોતી કકળતી ઘેર પાછી આવી. સાસુમા પાસે ઢગલો થઈ પડી. સાસુમાએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતી થઈ ગયેલી ભૂલ માફ થાય છે, પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ નથી થતી. આમાં વળી તારો સ્વભાવ, જેવું કરો છો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં. હે શીતળાઈમાં, જય શીતળાઈમાં. જેના નાની વહુને ફળિયા તેવા વ્રત કરનાર, વ્રત સાંભળનાર અને કથા લખનાર અને કથા વાંચનારને સૌને ફળજો. હે શીતળાઈમાં, સૌની રક્ષા કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.